જૂની પેન્શન યોજના અંગે વારંવારની રજૂઆત કરવા છતાં આ માંગનો સ્વીકાર ન થતા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આંદોલનના કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવેલ છે. આ અંગે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પદનામિત હોદ્દેદાર શ્રી હરિસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે તાજેતરમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ઓનલાઈન સંકલન સમિતિની સભા યોજાયેલ હતી, જેમાં તમામ જિલ્લા સંઘના પ્રમુખશ્રીઓ તથા મહામંત્રીશ્રીઓ તથા રાજ્યસભાના પદનામિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં જૂની પેન્શન યોજના અંગે ખૂબ જ ગહન ચર્ચા કરવામાં આવેલ હતી. તમામ જિલ્લા સંઘના અભિપ્રાય લેવામાં આવેલ હતા. ખાસ કરીને બે વર્ષ અગાઉ પંદર જેટલા પ્રશ્નોમાંથી ચૌદ જેટલા પ્રશ્નોનો ઉકેલ આવી ગયો હતો, પરંતુ એક ચાર બે હજાર પાંચ પહેલા નિવૃત્ત થયેલ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપો તે બાકી રહી ગયેલ. તે સમયે થયેલ સમાધાન વખતે નક્કી થયું હતું અને પાંચ મંત્રીઓની કમિટી બનાવવામાં આવેલ હતી અને કહ્યું હતું કે આ પ્રશ્નનો ઉકેલ લાવીશું, પરંતુ આ સમાધાનને બે વર્ષ થવા આવ્યા છે, પરંતુ પ્રશ્નનો ઉકેલ આવેલ નથી. જો સોળ નવ સુધી આ અંગે કોઈ પરિપત્ર નહીં થાય તો સત્તર નવના રાજ્યભરના તમામ શિક્ષકો ઓપીએસના લોગા સાથે શાળામાં ફરજ બજાવશે. આ ઉપરાંત તે દિવસે તમામ ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરશે. ઉપરાંત જો માંગ નહીં સ્વીકારાય તો આગામી ઓક્ટોબર માસમાં ગાંધીનગર ખાતે ઝોન કક્ષાના ધરણાનો કાર્યક્રમ યોજાશે. આ અંગે હરિસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
હરિસિંહ જાડેજા, પદનામિત હોદ્દેદાર, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. જૂની પેન્શન યોજના એ અમારી વખતો વખત વર્ષો જૂની માંગણી છે. તાજેતરમાં એક તારીખે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ઓનલાઈન સંકલન સભા યોજાઈ હતી. એની અંદર તમામ જિલ્લા સંઘના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી અને રાજ્ય સંઘના પદનામિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સભાની અંદર જૂની પેન્શન વિશે ખૂબ જ ગહન ચર્ચા કરવામાં આવી હતી અને તમામ જિલ્લા સંઘોના અભિપ્રાય લેવામાં આવ્યા હતા. ખાસ કરીને જે બે વર્ષ અગાઉ અમારા જે લડત હતી એની અંદર અમારા પ્રશ્ન પંદર જે પ્રશ્નો હતા એમાંથી ચૌદ જેટલા પ્રશ્નો સોલ્વ થઈ ગયા હતા, પરંતુ એક જે પ્રશ્ન હતો કે એક ચાર બે હજાર પાંચ પહેલાં નિમણૂક મેળવેલ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવો, એ જે તે વખતે અમારા સમાધાન વખતે નક્કી થયું હતું. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પાંચ મંત્રીશ્રીઓની કમિટી બનાવી હતી અને એની અંદર મીડિયાના હાજરીમાં ઘોષણા કરી હતી કે આ તમારો જે પ્રશ્ન છે મુખ્ય એક ચાર બે હજાર પાંચ પહેલાંનો પ્રશ્ન એ એમનો એનો ઉકેલ લાવશું, પરંતુ એને આજે બે વર્ષ થવા આવ્યા, હજી એ પ્રશ્ન ઉકેલાયો નથી. ત્યારે સોળ નવ બાવીસના જે સમાધાન થયું હતું એને અત્યારે સોળ નવ જે આવશે ત્યારે બે વર્ષ પૂરા થશે અને હજી જો સોળ નવ સુધી આ પરિપત્ર નહીં થાય તો સત્તર નવના જ્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે એ દિવસે રાજ્યભરના તમામ શિક્ષકો ઓપીએસના લોગા સાથે પોતાની સ્કૂલમાં ફરજ બજાવશે. આ સાથે સાથે પોતાના સોશિયલ મીડિયા છે કે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ટ્વિટર, એ બધા સોશિયલ મીડિયાના માધ્યમથી જે તે વખતે સમાધાનનો પત્ર થયો હતો એ અને એના ફોટોગ્રાફ્સ, એની પ્રેસ not એ બધી પોતાના સોશિયલ મીડિયા પર મૂકશે. અને સાથે સાથે એ દિવસે તમામ પ્રકારની ઓનલાઈન કામગીરી, જેની અંદર શિક્ષક હાજરી, વિદ્યાર્થી હાજરી, સાથે સાથે મધ્યાહન ભોજનની હાજરી, શિષ્યવૃત્તિ, તમામ પ્રકારની ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરશે. આ સાથે સાથે આગામી ઓક્ટોબર માસ દરમિયાન છઠ્ઠી ઓક્ટોબર, પછી તેર ઓક્ટોબર, વીસ ઓક્ટોબર અને સત્યાવીસ ઓક્ટોબર એવી રીતે ઝોન કક્ષાનો ધરણા કાર્યક્રમ રાખેલ છે ગાંધીનગર મુકામે. એની અંદર દર રવિવારે અમે નક્કી કર્યું છે કે દર રવિવારે સાતથી આઠ જિલ્લાઓની અંદર સાતથી આઠ જિલ્લાના શિક્ષકો એ ગાંધીનગર મુકામે ધરણા યોજશે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ એ રચનાત્મક સંગઠન છે, બાળકોનું શિક્ષણ ન બગડે એની પણ ચિંતા કરે છે. એના અનુસંધાને દર રવિવારે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ ઉપરાંત ઓક્ટોબર માસમાં પરીક્ષાઓ પણ છે, એટલે બાળકોનું શિક્ષણ કાર્ય ન બગડે, એની પરીક્ષાને કોઈ અડચણરૂપ ન થાય એના માટે અમે ધરણાનો કાર્યક્રમ દર રવિવારે યોજવાના છે. જે તાજેતરમાં પ્રાથમિક શિક્ષકોની ઓનલાઈન બદલી હતી એકથી પાંચ સપ્ટેમ્બર પ્રથમ તબક્કાની બદલી કેમ્પની ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમય હતો, તો એ ઓનલાઈન અરજી બધી ભરાઈ ચૂકી છે, પરંતુ એની અંદર એડિટનો ઓપ્શન ન હોવાથી ઘણા બધા શિક્ષકોએ એમાં અરજી ફોર્મમાં ભૂલો કરી હતી. ક્યાંક જન્મ તારીખમાં ભૂલ હોય, ક્યાંક ખાતા ખાતામાં દાખલ તારીખ, ક્યાંક નિમણૂક તારીખ, ક્યાંક જાતિમાં પુરુષને બદલે સ્ત્રી લખાઈ ગઈ હોય, એવી રીતે જે કંઈ ભૂલો હતી એની અંદર એડિટનો ઓપ્શન ન હોવાથી એ ભૂલો સુધારી શકાતી નહોતી. આના માટે રાજ્ય સંઘે રજૂઆત કરેલી હતી નિયામક કક્ષાએ, અને છેવટે નિયામક કક્ષાથી એવી પરિપત્ર થયો છે કે તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીઓ અને શાસનાધિકારીઓને પત્ર લખ્યો છે, જેની અંદર આવી જે કંઈ ભૂલો છે એ જિલ્લા કક્ષાએ સુધારી શકાશે. એના માટે શિક્ષકે એક સાદી અરજી આપી અને પોતાની જે કંઈ ભૂલ હશે એ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કે શાસનાધિકારી પાસે રૂબરૂ જઈ અને એના જે કંઈ આધાર પુરાવા રજૂ કરી અને એ સુધારો થઈ શકશે. એક ચાર બે હજાર પાંચ પહેલાંનો જ્યાં સુધી પરિપત્ર ન થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ જ રહેશે. અમારી તો મુખ્ય માંગણી એ છે કે તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળવો જોઈએ. આના માટે અમારા અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ એ વખતો વખત અગાઉ પણ આંદોલન કરી ચૂક્યું છે અને એના અનુસંધાને જ્યારે જ્યારે અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક તરફથી જૂની પેન્શન યોજના માટે જે જે કંઈ આંદોલન આપવામાં આવશે એની અંદર ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના તમામ શિક્ષકો કર્મચારીઓ આમાં જોડાશે. આ સાથે સાથે કર્મચારી રાજ્ય કર્મચારી મહામંડળ કે જેના પ્રમુખ સતીશભાઈ પટેલ છે, એ અમારા સંઘના પૂર્વ મહામંત્રી પણ હતા. એની સાથે સાથે અમારા રાજ્ય સંઘના પ્રમુખ જે દિગ્વિજયસિંહ જાડેજા છે એ ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના પ્રમુખ પણ છે. એટલે સંયુક્ત મોરચા અને કર્મચારી મહામંડળે પણ આંદોલન કાર્યક્રમ અમારી સાથે જોડાણા છે. અને ભવિષ્યમાં જ્યારે જૂની પેન્શન યોજના માટે રાષ્ટ્રીય કક્ષાએ જે કંઈ આંદોલન થશે એની અંદર પણ અમે જોડાવાના છે.